મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આજે આપણે હરસિદ્ધિ માતાના ઇતિહાસ વિશેની વાત કરીશું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા કલ્યાણપુર તાલુકાના હરસિદ્ધ મુકામે આવેલા હરસિદ્ધિ માતાના મંદિરનો અનેરો મહિમા છે. આ મંદિર દરિયા કિનારે આવેલા એક ડુંગર પર બનેલું છે, જે કોયલા ડુંગર તરીકે ઓળખાય છે. કોયલા ડુંગરની ટોચ પર તેમજ તળેટી પર માતાજીના મંદિરો આવેલા છે. અહીં દરરોજ હજારો ભક્તો માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. માતાજીની પ્રાગટ્ય કથા વિશે કેટલીક દંતકથા પ્રચલિત છે. હરસિદ્ધિ માતાને વહાણવટી સિકોતર તરીકે પણ ઓળખવામાં આવે છે. હરસિદ્ધિમાં શ્રી કૃષ્ણના કુળદેવી છે. શ્રી કૃષ્ણના કુળદેવી તરીકે ઓળખાતા હરસિદ્ધિ માતાનું કોયલા ડુંગર પર કઈ રીતે પ્રાગટ્ય થયું તેની કથા વિશે આપણે જાણીશું. બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે શ્રી કૃષ્ણએ પોતાના કુળદેવી હરસિદ્ધિ માતાની કોયલા ડુંગર પાસે પૂજા અર્ચના કરી, ત્યારે હરસિદ્ધિ માતા પ્રસન્ન થઈને કોયલા ડુંગર પર પ્રગટ થાય છે અને શ્રી કૃષ્ણને કહે છે, તમે તો ત્રિભુવનના નાથ છો, સર્વશક્તિમાન છો, છતાં મને કેમ યાદ કરી? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, બેટ દ્વારકામાં રહેતા શંખાસુરને હણવા માટે મારે તમારી સહાયતાની જરૂર છે. ત્યારે માતાજીએ આશીર્વાદ આપતા કહ્યું, જ્યારે તમે 56 કોટી યાદવો સાથે મળીને શંખાસુરને હણવા માટે જશો ને, ત્યારે દરિયા કિનારે ઊભા રહીને મારું સ્મરણ કરજો, હું તમારી વારે આવીને ઊભી રહીશ. માના આશીર્વાદ પ્રાપ્ત થતા 56 કોટી યાદવો શ્રી કૃષ્ણ સાથે મળીને કોયલા ડુંગરની ટોચ પર હરસિદ્ધિ માતાની સ્થાપના કરે છે. કોયલા ડુંગરની ટોચ પર જવા માટે 400 જેટલા પગથિયા છે અને કોયલા ડુંગરની ટોચ પર માતાજીના દર્શનની સાથે સાથે પ્રાકૃતિક સૌંદર્યનો નજારો પણ જોવા મળે છે. કુદરતના ખોળે બનેલા આ મંદિરના દર્શન કરવાથી મન પ્રફુલ્લિત થઈ જાય છે, કારણ કે આ ડુંગરની તળેટીમાં અરબી સમુદ્ર દ્રષ્ટિમાન થાય છે. માતાજી કોયલા ડુંગરની ટોચ પરથી નીચે કેવી રીતે આવ્યા તેની પણ એક રોચક પૌરાણિક કથા છે. જ્યારે દરિયામાં વ્યાપાર અર્થે જતા વહાણો કોયલા ડુંગર પાસેથી પસાર થાય ત્યારે માતાજીને એક નાળિયેર નૈવેદ્ય તરીકે પધરાવવું પડતું, જેથી તેમની આગળની મુસાફરી સુખ શાંતિથી પાર પડે. એક દિવસ કચ્છના વેપારી જગડુસા પોતાના 7 વહાણો લઈને વેપાર અર્થે માલ ભરીને દરિયો ખેડવા નીકળ્યા, પરંતુ તે માતાજીને શ્રીફળ પધરાવવાનું ભૂલી ગયા.
જ્યાંથી વારાફરતી તેમના એક પછી એક 6 વહાણો દરિયામાં ડૂબી ગયા અને જ્યારે છેલ્લું વહાણ ડૂબવાની તૈયારી હતી ત્યારે જગડુશાએ માતાજીને ભાવભીની પ્રાર્થના કરી. ત્યારે માતાજી પ્રસન્ન થઈને તેમની સામે પ્રગટ થયા અને વરદાન માગવા કહ્યું. ત્યારે જગડુશાએ કહ્યું, હે માં, તમે ટોચ પરથી તળેટીમાં બિરાજમાન થાવ અને આજ પછી કોઈના વહાણ ડૂબે નહીં તેવું કરો. ત્યારે માતાજીએ તેમની કસોટી કરવા કહ્યું, જો તું મને દરેક પગથિયે બલિ ચડાવે ને તો હું તળેટીમાં બિરાજમાન થાઉં. જગડુશાએ માતાજીની શરત માન્ય રાખી અને દરેક પગથિયે પશુની બલિ ચડાવવાનું ચાલુ કર્યું. બલિ ચડાવતા ચડાવતા ઉપરના 4 પગથિયા બાકી હતા ત્યાં તો બલિ ખૂટી ગઈ. ત્યારે જગડુશાએ પોતાના દીકરા અને 2 પત્નીઓની બલિ આપી અને છેલ્લા પગથિયે પોતાની બલિ આપી. પછી માતાજી પ્રસન્ન થાય છે અને તેમની બંને પત્નીઓ, દીકરા અને પશુઓને સજીવન કર્યા. ત્યારબાદ જગડુશાએ તળેટીમાં માતાજીનું મંદિર બંધાવ્યું. અત્યારે હાલમાં આ મંદિરનું ભારે મહત્વ છે. બીજી લોકવાયકા એવી છે કે રાજા વિક્રમે તપસ્યા કરી માતાજીને પ્રસન્ન કર્યા અને તેમને પોતાની સાથે ઉજ્જૈન લઈ ગયા. અને રાજા માતાજીને ઉજ્જૈન લઈ ગયા ત્યારે રાત્રિનો સમય હતો. આમ માતાજીનો વાસ રાત્રિ દરમિયાન ઉજ્જૈનમાં હોય છે અને દિવસ દરમિયાન દ્વારકા જિલ્લાના હરસિદ્ધ મંદિરમાં હોય છે. માતાજી અહીં પધારે ત્યારે હિંડોળાનો અવાજ આવે ત્યારબાદ જ આરતી કરવામાં આવે છે અને માતાજીના દર્શન થાય છે. અને બંને મંદિરોમાં લગભગ એક સમાન મૂર્તિઓ છે. તો મિત્રો, આ હતો હરસિદ્ધિ માતાનો એટલે કે વહાણવટી સિકોતર માતાનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ DDR વિડીયોને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.